Prepara essa buceta aqui.
એ ડેમરે, એટલે ચમ ભારા પડ્યા છો? આમ આવો કે આમ
કયો છે લ્યા? ઓહો, લે ગઈ.
નવા વરાના રોમ રોમ.
રામ રામ. તને લાયા તમે આની?
આ નવા વરાની એક નવી શરૂઆત કરી છે.
તમે લાયા?
હું લાયા તાણ શું તો તાણ અત્યારે હજી લઈને આવું જ છું.
ના હોય. એમ ના હોય.
તો
આ કપૂરજી, આ કપૂરજી, આ ચમડા જ્યાં હમણાં
શું કહો? અલ્યા લે ગઈ, શું કહો, શાંતિ?
લે ગઈ ગાડી લાયા.
આવરા રોમ રોમ.
નવી ગાડી લાયા લાગો.
બસ આ નવા વરસે નવી છોડાઈ દીધી કોણ હોવે.
એવું એમ?
કોઈ વેચું છું
ના ના, આપડે તો ભગવાન માતાજીની દયા છે.
એમ?
હા,
એમ તું પાછો કોને જે ટેકો કરે છે ને થોડોક.
થોડોક તો કરે જશે કે
અલા મેલો નો મેનો તમે મુહૂર્તમાં એક તો હું વળી કીધું લે તમે ભાઈ હારા એક અસલ રોમ રોમ કરતા હો.
ચમ?
એવું એમ?
કોણ એનું નામ મારી પાસે લેવાનું જ નહીં, અમારે કોઈ દાડો બનતું જ નહીં એને અમારે
અરે પણ ના બનતું હોય, પણ આ બેસતું વરસ છે તને.
તો બે તો વાર તો બરાબર છે, પણ એને બોલવાની ફોન નહીં, આપણે બોલાવવાની કોઈ જરૂર નહીં.
પણ લેકે ગમે તેવા તો તમારા ભાઈ છે એ જાય.
હા,
એ એવો કકાટ કરો ભાઈ, હું અહીં ઉભો રહું. મુહૂર્ત કરવાનું છે ગાડીનું, તમારે આબુ હોય તો હડો. હાલ હાલ તરત હજી શોરૂમમાંથી આવું છું, કીધું લાવો કોઈ રોમ રોમ કરતો છું.
ચાર છે.
એમ કરો તમે પોકો ને, અમે આવો હડો.
હડો, અમે આવે છે.
એટલે હાડો બે દો
ના ના, અમે આવો બાઈક લઈને હડો.
અમે આવે.
એવું એમ ને
ઓય
હો,
તો હું હેડવા છે, તમે આવો.
સમજાવવા જડો, અમે આવે તરત જ તરત જ.
હા, તરત આવજો પાછા. અને પેલા કોના ફોન ના કરતા, રેડી?
ના ના, અમે કોઈ નહીં કરો, તમે પોકો, અમે આવો હડો.
શું કીધું? નકે જોયા જેવી થાય, બરોબર?
એ હા,
હા, રોડો.
લેવડો ડેમ રેમ બે કોઈ દાડા નહીં વળે.
અરે પણ અહીંયા શું કરશે? બે એક જેવા છે, એક જણ.
પણ પેલા આપણે કોને ઘરે જો, પેલા કોને મને આવે ને પછી આપણે જો લેગઈ જોડે.
હા, અરે પણ આપણું મન ના હાસો અહીંયા પછી જવું ન કમું છે પછી.
પણ જોત ખરા, પણ આમ એમ કે ખોટો નવા વાળો ખોટું બગડે એને બેન માથાકૂટ થાય તો.
તો હડો તો હવે તમે. અરે હાસી વાત છે. હડો તો બાઈક છે ને આપણે તો હડો તો બાઈક લઈને જાઓ.
જોડો બાઈક છે ને.
એ એટલે તાર ના નહીં પાડી એને ભેગું બેહવાની,
ચમ
એને ભેગું નહીં રહેવાનું. એને કાકાનું આપણે ચેમ ભળે છે?
કાકા, ગાડી કોની છે?
ગાડી આપણે લાયા છે તો નવી લાયા છે.
આપણે લાયા એમ?
તારે એના ભેગું બેહવાનું નહીં, આપણે નહીં મળતું નહીં. યાર વધારવાની તૈયારી કે નવા વરમાં હમણાં મહેમાન આવતા જ ફટ દે.
લે હડો તાર.
હો.
એટલે એક તો મારા છોકરો એવો છે, ચારનો મથુરાથી લોન પાસ થતી નહીં, શું કરવાનું? આ લોન પાસ થયું હોત તો અરે કાંઈ દિવાળી તો હારી કરો કે ના કરો. છોકરો કરમ ભમરાળો છે ને હું કરમ ભમરાળો છું, કોને એવું લાગે છે?
કાકા, પેલા ગાડી લાયા.
શું છે લે પણ કોણ ગાડી લાવી?
આ લેખે કાકો ને ગાડી લાયા નવી તાર.
ચમ નવી લાયા?
ઓ લુગડાના પૈસા નહીં આપણે
લુગડો તો લાવવા છે, ગાડી કોણ લાવી છે?
તાણ લેખાઈ નહીં.
એ તો પેલો કટકો વેચીને લાયા હશે.
એ ગમે કરીને લાયા, પણ ઓય લુગડા નહીં નહીં ગાડી લાયા કો નવી સુઝુકી.
એટલે પણ એ તો જમીન વેચીને લાયા. વાળ છે ધંધા આપણે એવા કરવા છે પુડા.
તો
અને બધા બે નંબરના પૈસા તો નાખવા જ પડે એમ બધી.
એવું એમ
હેડ તું પેલું ભ્યાનું કરી દે, બસ ખાવાનું કરવું પડશે પાછું.
ખાલી લેવાનું. હા,
ખરેખર અરે મારો વર્ષો ગાડી લાયો, બોર છે, જમીન છે, ઘર બનાવ્યું, અને હું તો એ નાના પત્રમ રહ્યો. ખરેખર તો ગામમાં આપણું કાઢ્યું હોય ને, પણ હવે જે થાય બરોબર છે. અરે છોકરા, હા એટલે યાર તું ઢોરાનો કર, હું ખાવા કરું છું.
એ હા,
ખરેખર હું તો દિવાળી કંટાળી ગયા ભાઈ. દિવાળી આપડે બરોબર નહીં, હું તો વ્યવસ્થિત દિવાળી નહીં આવી. એ ભરપૂર તું
કોનાજી
કોણ એ એ
એટલે ઓહો, આવરા પરોણો શાંતિ ડેમ રે.
રામ રામ. હો
બેસતા નોમ નોમ.
રોમ રોમ ગફુરજી, હારું છે? બે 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 બે.
બસ મજા મજા મજા.
એટલે છોકરા પોણે ના તો મહેમાન આયા છે, ઘણા દાડા પૂરા પડ્યા.
બે કપૂરજી બેહો.
તો શું કરે તાણે કહો?
અરે હમણાં જ મારું કોમન કોમમાં હતા પણ
ના ના, સારું કર્યું, સારું કર્યું આયા લ્યો.
મોડી કો આ બેસતો વર આવી છે, મુક લાવો તાને મળી આવો
બાર
ના ના, ખૂબ સારું કર્યું.
તાણે.
અમે તો છોકરા બે ઘરે એકલા હતા, તે ગયા નતા કોણ આ લે પોણી જમણી ગયા હતા કે ડાયરેક્ટ આયા?
હમ હમ ડાયરેક્ટ જ આયા છે.
ના ના, સારું કર્યું, સારું કર્યું.
એ ભગવાન, હા હે. અરે બાર મહિના કોમ કરી કરી અને એક એક દાડો હવે દિવાળી આવે,
આ વાત સાચી છે, એક દાડો તહેવાર આવે, સાચી વાત છે.
તહેવાર એક દાડો આવે એટલે શું બધાને મળવા જ આવવું પડે.
મારે તો આવું તો બારે પણ વરા કાઢું છે, મૂકું હવે પડ્યું ભાજુ કોણ કાકા હવે વાત હાચી.
તમે વળી ચે દાડા અમારે અહીંયા આવો છો? શું કહો બીજી શાંતિ છે એમ ને?
હમ
કેવી છે હું દિવાળી તમારે?
દિવાળી ક્યાં હારી છે, વરા કાઠું છે ને.
ચમ? અરે વર તો હવે બધાને કાંઠા છે, પણ આ તો શું કરે કે હવે બાર મહિને તહેવાર આવે છે કપૂરજી.
હા એ વાત હાચી.
હે
હાલે તમને સાપ આવો પણ દૂધ નહીં છે જ ને પેલું કરવું.
ના અરે સાનું કશું ના અમારે હાટું હોય, અમે તો પોણી પીવો જણ સાફ પીધો.
હો અમારે તો આવી ગયું બધું.
રોટલા ખાઈને આવ્યા છે ને?
રોટલા ખાઈને આયા છો.
ના બરોબર છે.
અમે આયા હતા થોડા કોમથી,
જેમ કોમથી એટલે ડેમરે મારે પેલો પૈસાનું તો કાઠું છે હો.
એટલે પૈસા તમારે નહીં જોતા, ભગવાનની દયા છે, બરાબર.
હા
પણ હમણાં તમારા પેલા મોટા ભાઈ ને એ ગાડી લાયા છે,
હોવે હોવે, છોકરા કીધું કે ગાડી જ લાયા એમ.
તે આયા હતા અમારે અહીંયા હોય તે કે ગાડી વધાવી છે ને કે તમે આવો, બરાબર.
ગાડી તો લાવે, કદાચ વીઘો આગા પાછો કર્યો હોય છે
ભેગો નહીં કર્યો, મેં પૂછ્યું તેમ તો આ કે મજૂરી કરો છે લાવો, તો મેં મજૂરી કરે હું લાવે ભાઈ.
એમ.
હે શું કહું કપૂરજી?
વાત સાચી છે,
અને હું શું કહું છું, તો હેડો તાણ હવે આપણે અહીંયા ગાડી મુહૂર્તમાં જવું પડશે તાણ
હા ક્યાં છે મુહૂર્તમાં?
વધારવાની છે.
વધારવાનું.
તો ગાડી તો ભલે લાવે, મારે છે મુહૂર્તમાં જવાના આવે છે.
તો તો
અરે એવું ના હોય, મૂલ એ તમારો મોટો ભાઈ છે ફૂટું, ચમ
ના ના ડેમ રે, તો ગાડી લે મુહૂર્તમાં એને તમને કેવા મેલે છે? મુહૂર્તમાં બોલાવા મેલે છે
કહેવા નહીં મેલે અમને કહેવા આવ્યો એટલે અમારા ભાઈ વગર અમારે એ જવરાય નહીં. પહેલી છેલ્લી વાત.
ડેમ રે? હું આવવાનો નહીં, તમે સુખી વાત કરું ને હું.
એટલે ભલા મોણા ના ચેમ આવે તમે વાત કરો યાર.
એટલે આપણે મોટો હું શું કી છે વાત કરો છો?
અરે મોટા નાના મોટા ના હોય, એકબીજા ભાઈ ભાઈ ઘરે જવું પડે, ભાઈથી મોટો કોણ હોય કે?
હા તો પણ તો એને તો ગાડી લેવા કેમ મન ના બોલાવવા આવ્યું રે? અને છોકરાને ભેગા બે વાળતા નહીં યાર રે.
તો પછી
તો
એ કોના મારી વાત હોભળ, તારે આબુ જ પડશે, તને કઈ દીધું
હા, લઈ લે એ છોકરાને લઈ ગયા મારા જોડેથી.
હું આવવાનો નહીં કપૂરજી, સોખી વાત કરું ને ના ચાલે.
એમ ના સાલે વાત કરો છો યાર, અમારે આબરૂ નથી યાર.
એ પણ અમે હોય આ એનું શું કહો, અમે ગામમાં ગમે તેનું હોય તો અમે અહીંયા રાવણા જા, બરાબર, અને કેટલે સમાધાન કરાય.
તમ તાર તમારી વાત બધી સાચી છે, પણ હું એના ઘરે પગ મેલવાનો નહીં.
હે ડમરીકા, અમાર કાકો ને એન કાકો નહીં બોલતા તો
અરે ના ચેમ મેલો યાર. એટલે તું છોકરો,
એટલે તું બાખાણે મેલ, તને ખબર ના
અમન અમન
તને ખબર ના પડે છોકરાને,
પડે આમાં.
અમન છોકરા છોકરાને ભેગા નહીં બેવા દેતા એ રહ્યા.
છોકરાને ખબર ના પડે, તમારે સમજવું પડે. કંઢિયા તો બુદ્ધિ ના હોય, તમારે તો રાખવી પડે કે.
પણ ના, હું આવવાનો જ નહીં ડેમ. તમે વાત તમારો તમારે સાપ પીવો પાવું છું તમે, બાકી તમારે દાવત તમે હેડો પરા.
પણ તમે આવા હવે આવા રાગ ઉપર અમારે સાહેબ તમારો ના ઉતરે, શું વાત કરો ફૂડું તમે?
તો બસ, તો હું આવવાનો નહીં, ચોખ્ખી વાત છે.
તો અમે વાપરો તા ને આથી મોડે તમારા ઘરે અમે નહીં આવવા તમે કીધું ના આવે ને ફૂડું, તમે બે ભાઈ ભાઈ ના બોલે, અમારે ક્યાં બેસી રહેવાનું?
તો મારા ઘરે છે ને તમે ના આવો યાર. અરે બે હતું વરસ વાત કરો, આજ ખાલી વહેલો હતો નીકળતા ખાલી મને મારા હાથ લંબો કર્યો હોત ને તો વાત કરો તો સારું હતું.
વાત હાવ હાસી છે. અમે તો જો હારામ ભેગા રહ્યા છે અને ખોટામાં આપણે હેડતા નહીં કપૂરજી.
મારી વાત હોભળ કોના, તું હવે બધી વાત પડતી ના અને થઈ જા તૈયાર હેડ,
તૈયાર તો કપૂરજી હું નહીં થું.
ગમે તેમ થાય થવું પડશે. હવે આયા એનું શું મારું કહો, મન નહીં રાખવાનો.
તમારું મન ના રહે તો અમારે આમાં હા,
હા તો પણ તો આવું એક શરતે આવું. પેલો હીરો મને બોલાવશો તો હું બોલીશ,
અરે એવું ના હોય, નાના મોટાનું ના રખાય. આપણે વતી છે સામેથી બોલો ને તમે કોઈ નાના થઈ જવાનું છો નહીં, બરાબર.
બોલીશ ને હું હાથ લાંબા કરીશ, રામ રામ કહેશો ઠીક, બાકી હું આવતો રહીશ.
અરે કરશે
તો
હાર લ્યો એ ડેમરે,
ના ચેમ કરે?
તમારું મન નહીં રાખો પાછો, હું તો ડેમરે ઓર રાખજો,
હાર લ્યો ડેમરે, મારી વાત હોભળો, બધી વાત જવા દો.
હા
લ્યોડો તમે તારી નેડો
બરોબર છે?
હેડો, આ તો હતો ને, હેડો,
લેડજો,
તો આ તમારા કહેવાથી આવરો છું, બાકી તો દોઢું બોલે ને તો મેળ નહીં આવે, ચોખ્ખી વાત છે.
આ હેડો. એ તો મેળ આપણે લાભો છે કે
એટલે મેળ લાવવાનો જ છે આપણે,
રેડી?
તો પછી
મેળ આપણે લાવવાનો છે. લેડો
એ છોકરા જા, દરવાજો બંધ કરતા જવું છે. આ તો તમે ચોખ્ખી વાત કરો, દોઢું બોલે આપણે મેળ નહીં આવે ને હરખે આવશે ને તમને કહું.
દોઢું કોઈ ના બોલે, એ તો બધી આવશે હરખે, ચેમ ના આવે?
આ તમે આવશો એટલે હું આવું રહું છું. રેડી?
એટલે ભાઈ નવું વરસ હશે યાર, બે આમ લાવવી પડે હરખાઈ.
હા એ તો વાંધો નહીં, તમે જો દોઢું કોણ બોલે હમણાં, તમે ખાલી જો હમણાં.
હા લ્યો હેડો.
રેડી?
એ તો અમે હેડો.
ના છોકરા પાણી ભલા દે.
એ લાયો.
લો કાકા પોણી.
શું કામ કરી નાખ્યું કેમ મેં?
જબ્બર કોમ કર્યું તમે, બે તાવરની ગાડી લાવી દીધી.
તો તાણ
અચાનક શું હુજ્યું તમે ગાડી લાવી દીધી?
બસ ઈચ્છા થઈ છે કે લાવ આ ગાડી લાવી છે, પૈસા ભેગા. ઓહો, આવરા ડેમરે, આવો રામ રામ.
ઓ લે ગઈ. આવો રોમ રોમ.
આવરા ગફુરજી, રામ
હા યાર,
હા,
રામ. શાંતિ.
રામ રામ, બસ મજા છે.
અલ્યા હરતો બે બાજુ.
ના ના, સાચી સાચી હવે.
ના ના, બે બે બે. આ તો નવું વર્ષ છે ને મને હરખ જ નહીં એમાં તો કો.
અરે સાલે હવે.
ના ના,
લો તાર પોણી પીવો.
કોણ ભાવ
હા લાવ.
ખૂબ સારું કર્યો ભાઈ તમે આયા.
આવું તો પડે જ કે તમે નવી ગાડી લાવીને તમે વધારતા હો ને અમે ના આવે એમ ચાલે યાર.
હે તો તાણ હા હા, અને તમારા જેવા બે આગેવાન હોય ને અમારી ગાડીના પગલા કરે તો કેટલું રૂપાળું લાગે ભાઈ.
તો ના ના, વાત સાચી યાર.
હે
ના ના, ગાડી હા લાઈ, ખૂબ સારું કર્યું.
હા, તમે અડધી રાતે જરૂર પડે લઈ જાવ.
ના ના, એ તો વાંધો નહીં ગાડીમાં તો
એ તો વાંધો નહીં. ના ના વાંધો નહીં.
શાંતિ બીજી
બસ મજા છે.
ઓમ શાંતિ છે ને આમ શાંતિ નહીં એવું છે કોણ લે ગઈ
ચમ? એટલે નવું વર્ષ છે, નવી ગાડી બોલાવે છે ને, હવે શાંતિ નહીં કહો. ચા ફરવા જવું છે એ વાત કરો.
ફરવા તું લે ગઈ. હમણાં ચે જ આવું નહીં હમણાં, ચમ કે એડમ પોણી ફોણી વળે છે. પણ અમે એવું છે કે હવે તમારે બે ભાઈને કજ્જો છે બરાબર, એટલે મારું બધું આમ થોડું ઓછું એ બે છે.
હા, હવે તો એને બોલવું નહીં તો આપણે કોઈ હરુપાટનો વેતે નહીં બોલાવાનો.
વાત તમારી હાવ હાસી છે, પણ તમે રાગે પડી લો તો અમને હરખ આવે. આ તો અમે આ ના છૂટકા ના આવે ના આવે કે તમે નહીં આવતા.
હા, આવતા નહીં યાર,
પણ ડેમરે એમ નહીં વાત, એ છે બોલવાનો ખોધાડ. આપણે એ બાબતથી મેળ આવતો નહીં. હા શકો હું તમને
અરે હવે એમાં કેવું છે, એ ખારું બોલે ને કડવું બોલે બરાબર.
બસ હાસી છે.
એને બોલતા નહીં આવડતું.
જો પણ શું કહું લે કે અમે કોને તો મને તો આયા જ છે બરાબર, સમજાય ને આયા છે, એ આવે જ રાશે હોય જ આવે છે બરાબર. એ પ્રમાણે તમે હમી રીતે રહેજો,
હા હા બરાબર.
હમ
હા, કશું વાંધો નહીં. પણ જો ગફુરજી, એક હાથી વાત કરું, જેની નીતિ સારી હોય ને એ મોણ હંમેશા આગળ આવે.
એ તો
એ તો વાત વ્યવહાર છે.
જો મારી નીતિ છે ગોમાં તમે રાડ વાપર્યો તો કહો,
છે જ, એ તો છે ના છે
ના તમારી નહીં વાપરે.
મારે આ ઘર છે, આ બોર છે, અને તારા બેહતાવાની ગાડી લાયા છે ને,
ના ના, વાત સાચી યાર,
ના.
અને ઈરો એ એ સાપરામ ચારનો રહેશે, એની નીતિ નહીં હારી.
એ વાત સાચી.
હવે એ તો નહીં કહેતા કે જાતું કરે બધી એમ.
હા
હા તો કશું વાંધો નહીં, એમ જ છું વળી.
લે કે હું પાછા કોને આવ્યું તો ઊભા થઈને રમ રમ કરજો પાછા.
હા તો એમ જ આપણે બે નેના બાપના થઈ જવાના છે.
હા એમ પાછા.
કો આવો એ આવો રાખો ને
આવો
હવે કોને
આવો રા
આવો રમ આવો છોકરા
આમ હમુતાજી રોમ રોમ કરતા શીખો હવે.
જોડો ગાડી વધારવાની જોડો તો વધારે દો.
ઓ બે પેલા ગાડી વધારો.
બેહો બેહો. કોને ટાટા પડો, સા બીજો પીવો.
ના માં મારા કોમ છે થોડું.
અરે કોમ આખી જિંદગીનું બેહવાનું હોય હેઠા પડો.
કોમ તો હાવ નથી. બે બે બે
તો ડેવરે તાર મેં શું કહ્યું, ગાડી વધારવાની વધારવા આવ્યો હડો.
અલ્યા પણ તારે પણ બેહા બેહો પેલા.
બે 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 તાર હાથમાં બે.
એટલે કોને હું હેઠા બેહો કે યાર, તમને તો શું કહેવાનું યાર, આટલી વખત ક્યાં ક્યાં કરવાનું યાર.
મારા બેટા હું અમારું બેઠાનું મન ના રહે.
તાણે
જો કોના કા બેહો હવે ઘડી.
કોણે પેલા છોકરા, કોણે ભાઈ કોને તાર
હા મારા મોડો થયો ડેમરે પાછો.
તમારું આખી જિંદગીનું મોડું થાય છે. એ હોળ આખું છે કો અત્યારમાં.
હા તમે કીધું એટલે આ હું તો પગે ના મેલો કોદાળો.
અરે પોકે છે ના બેસો, આમ થોડા ઊંચાડા આવતા હતા.
લે છોકરા તારે પીવો તો પોણે લે ને પીએ.
પીઓ પીઓ લે, પોણી તો પીઓ લ્યા.
ના મારે નહીં પીવો ભાઈ પોણે, એવું કોઈ નહીં ભાઈ મારે.
એટલે અપાયા લીધો છે. લ્યો હાડો, માર હાલ તરત તમારા ઘરે જઈને પાણી પીવું છે. લ્યો
એટલે કો હાડો શું કરવાનું કહેજો ગફુરજી?
આ તો ગફુરજી કેવું છે ખબર છે? કોઈના ઘડીકનું જ છે,
વાત સાચી છે યાર.
આ
સમજ્યા કે નહીં?
હા
તો વાતમાં કોઈ ના હોય.
એટલે આ ડેમરે તમે હું કહી દઉં કે વાત વહેલા નીકળ્યા તેમ મને કેવા ના રહ્યા.
હવે પણ આ તો નહીં કહેતા કે જો ભાળો તમારે બે નો કજ્જો હાવ એક ફો જેટલી વાતમાં કોઈ ના હોય, બરાબર? હવે તમે બીજે જ્યાં અહીંયા તમારા કોને ભર્યા, બીજે જ્યાં નહીં હોય.
એટલે કજિયામાં કશું નહીં ભાઈ. આ કોણ હવે આ તો તારો કે કોક હતું રેડી બરાબર છે. મારી વાત ઈયને કરી, ઈયની વાત મને કરી રેડી. આ ડફોળો એમ થયેલો છે.
હા, એટલે આમાં કેવું છે, જો ભાઈ ભાઈનો રાગ હોય ને એટલે બીજાથી જોયું ના જવરે ગફુરજી, બરાબર?
વાત સાચી છે યાર.
એ મારા જેવો બીજો હોય ને એ અભોરા કરી જાય એટલે તમારું વેર સડાઈ જાય, સમજ્યા?
અને હા, અને ભયન છૂટા પાડે સમજણ પડી એ બીજા
ભાઈ છૂટા પાડે.
અરે મને તો શંકા એવા છે, તમારા જેવો હોય ને તો કોઈક સાચી સલાહ આલે.
તો બસ
આ તો હમું ઊંધું ઊંધું ભણાવે, પેલું સાપરું ચમ હમું નહીં થવા જતા કો.
સંગ એવા રંગ નહીં કહેવત એ વાળું છે.
હા હા, તો હડો હવે તો એકદમ મુહૂર્ત જાહેર ગાડી વધાઈને આવે બરાબર.
એટલે આપણે ગાડી બતાવી નાખાડો. હા ચલો.
દોડ.
તો હું તૈયાર કરું પેલું બધું.
તો કોને
હા હા, પેલું લેતા હળો, પેડા લાવી ગયો.
હેડો પેડા ને ખત ખરી
નવા વાળાનું નવું કોમ કરી નાખ્યું કો.
જબર જબર હો.
ના ના બરોબર છે તો.
અને ગાડી પાછી હાર લાવી છો,
હા હા, લ્યો
હા હા
જબર છે.
મોટું મીઠું કરો એકદમ, ઉભા રહો એકદમ. આ અમાર ભાઈ.
તમારે ભાઈને પેલા કરાવો યાર.
હા
રેડી રેડી લ્યો. તમારે બે ભેન રાગ હશે, તમારે રાગ જ છે. શું કેવું ડેમરે?
હા હા, બસ સાચી વાત છે.
હમ
તાણે એ તો અમે તો થોડુંક લઈ લે હળો ને.
આપણે તો કોઈ એવું નહીં કપૂરજી.
કરો કરો, મોટું મીઠું કરો બધા.
આપણે કપૂરજી આપણે તો કોઈ એવું નહીં.
હમ
કોણ છોકરો મેડે કો.
હા હા
હા,
હેલો, આ વાતમાં કોણ હતું? ઘડી વારમાં સમાધાન થયું નહીં તો પછી.
થઈ ગયું.
એટલે ગફુરજી આમાં એવું હતું, સમાધાન કરવા તો ઘણા આવતા હતા, પણ કેવા આવતા હતા? હળી અડાડે એવા, હળી અડાડે એવા તો કઈ કઈ અમારી મારા એ તો આયા કોઈ કણે ગયા છે, પણ તમારા જેવું ઓલવે એવું કોઈ ના આવ્યું, સમજ્યા કે નહીં?
હા એવા. હા હા હા
અત્યારે સમાજમાં ઘણા એરિયા જ પડ્યા છે હળી અડાડે એવા, સમજ્યા કે નહીં?
હા હા ચેક જ પડ્યા છે.
ઓલવે એવા ચક જ છે, દસ ટકા જ માણસો છે.
અને અમે તો શું સમાધાનમાં ફરવા વાળા પડી એમ છે
હા તો
ના ના સારું કર્યું, આયા તો સારું કર્યું.
તો પછી.
અને આ બધા રાજી પેઠ્યા છે, મજા આવી આમ.
હા મજા. લેડો આ મીઠાઈ તમે લઈ લો અને લેડો કોને તમે ગાડીમાં બેસી જોડો.
હા,
પેલા તમને બિહારવાના છે.
ના ના હું
ના ના તમને શું ખબર હે?
અરે આ તમારી જ ગાડી છે, મારે નહીં આખી.
બિહારો. હા
લો કોને કરો ગાડી ચાલુ, ઓટો મારો. એટલે કોને શું થયું? એ શું થયું? ચમ આમ ઢીલા પડી ગયા?
કોઈ નહીં મારો ભાઈ.
અલ્યા એવું કશું ના હોય, તમે ચિંતા ના કરશો, તમારી જ ગાડી છે, બરોબર?
લેડો હવે ઈ તો હોય બેસી જોડો ગાડી.
તમે આ બેહો બે બે બે.
ના ના, આ રોયા એટલે બધું પાપ હતું ને ધોરાઈ ગયું, સમજ્યા?
તો ગયું હું રેડી.
હા અને એ જેવી મજા થઈ ગઈ કોહડ હે તો પછી.
રેડી. તાણે.
તમારા દાદા મુહૂર્ત કર્યું બરોબર.
હા ના રેડી છે, આવું રાખો, હળી મળીને રહેતા શીખો.
રેડી હેડો.
આવતો રે ભાઈ, તું આમાં આવતો રે.
લો લો દરવાજો વાગો હે. હા હા રેડી લા તો નહીં હમો ઓખાણો રાખો. ગફુરજી આ ચેવી મજા આવી કોહડો હે?
હવ જબર મારે ગો. તાણે.
તો એ રાગ થઈ ગયો છે.
તાણે.
ગફુરજી આ તો હાવ છોકરા જેવા નહીં લે, રમકડા હે, હાવ રમકડા જેવા છે તો તાણે.
અરે બે બે છોકરા જેવા છે આ તો તાણ. રમકડે રમકડો
ટાટા વાયરો જેવો આવે છે ને,
તમે તો ટાટા વાયરામાં જ ફરો આખું વરસ ચિંતા કર્યા વગર.
આ જુઓ ભાળો.
થઈ ગયું તરત રાગ.
વાયરો તો આવે છે ને, વાત જ જવા જો.
લો હવે કોનાજી હવે અમે
હા
અમે નીકળો હવે.
હેડશે હો, હવે અમારે જવું પડશે.
ચમણી ઘરે અલ્યા પેલા મોણા ના જવા દઉં ના તો ગતિ.
ઓહો ઓહો. પણ આજ હવે બેસતું વર્ષે અમારે વળી બીજે રોમ રોમ કરવા જવું પડે.
ના ના ના, રોટલા ખાધા વગર ના જવા દઉં. શું વાત કરો તમે?
હા, રોટલા બીજા ખાઈને જાઓ, મારા અહીંયા બનાવ રોટલા.
તાણે ના ના ના, આવી શું વાત કરો છો?
ચમ?
રોટલા મારા અહીંયા શીખા મરસાના હમણાં ગોટા બનાવ, તમે જુઓ હમણાં.
જો ભાઈ આ કોના હજી આવા નવા રહ્યા
હજી એવા ને એવા રહ્યા. વાત સાચી છે યાર.
હે, આવા નવા રહ્યા શેઠથી હે.
તાણે. તો.